VADODARA પાસેના સિંધરોડ ગામ નજીક આવેલા ઉમેટા બ્રિજ પાસે ગઈકાલે મોડી સાંજે વરના કારમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેના પગલે કારમાં બેઠેલો પરિવાર કારમાંથી સમયસૂચકતા વાપરી નીચે ઉતરી ગયો હતો, જેથી પરિવારના 5 સભ્યોનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાના પગલે મુખ્ય રોડ ઉપર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને આગની તીવ્રતાના કારણે ઉમેટા બ્રિજને વાહન વ્યવહાર માટે તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે કાર ટૂંક જ સમયમાં બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે કાર ચાલક અને તેના સવાર અન્ય લોકોએ સમયસૂચકતા દાખવીને તાત્કાલિક કારમાંથી બહાર નીકળી આવતા કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. ઘટનાની જાણ થતાં જ વાસણા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને થોડા સમયની જહેમત બાદ આગને સંપૂર્ણ રીતે કાબૂમાં લેવામાં આવી હતી. આગની ઘટનાના કારણે મુખ્ય રોડ ઉપર ટ્રાફિક જામ થયો હતો, જેના પગલે વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફાયર બ્રિગેડ સાથે મળીને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પોલીસની મદદથી ટ્રાફિકને ફરીથી સામાન્ય કરવામાં આવ્યો હતો અને બ્રિજને થોડા સમય બાદ વાહન વ્યવહાર માટે ફરીથી ખોલી દેવામાં આવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટ, ઈંધણ લીકેજ કે અન્ય કોઈ ટેકનિકલ ખામીની શક્યતાઓ તપાસવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આગ ઓવરહીટિંગના કારણે લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થઈ હોવાના કારણે સ્થાનિક લોકો અને વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.